ભાવનગર શહેરમાં પડેલા ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. કુંભારવાડા વોર્ડમાં ફરી પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. કુંભારવાડા વિસ્તારમાં કેપિટલ તરફ જતા માર્ગ ઉપર પાણી ભરાઈ જતા સ્થાનિક નાગરિકો દ્વારા આક્રોશ ઠાલવવામાં આવ્યો છે. કુંભારવાડા વોર્ડના લોકો નગરસેવકોને મત આપવા છતાં પણ સુવિધા આપવામાં આવતી નહીં હોવાના આક્ષેપ કરાયો હતો.
હા, ભીવાઈ ગઈ.
આપણા હોલનું પાણી. રફીકભાઈ શેખ બોલું છું. 40-50 વર્ષથી આનો પ્રોબ્લેમ હાલ્યો આવે છે. આ બધાના ઘરમાં પાણી ગરી જાય છે, પણ આનો કોઈ નિકાલ કરતા નથી. જ્યારે જ્યારે મતદાન આવે ત્યારે ચૂંટ મત લેતા દોડ્યા આવે છે, એનો પછી કોઈ સાંભળતું નથી. આ થઈ જાય થઈ જાય તો વાયદા કરીને નીકળી જાય છે. ભાજપ હોય કે કોંગ્રેસ હોય તો કાંઈ આનો ફેર પડતો નથી. ગમે ત્યારે અમે એટલા હેરાન થાવી છીએ ને અત્યારે ઓછું પાણી છે, અમારે તો આખા ડૂબી ગયા હતા અમે, એટલે મકાનની અંદર પાણી ગરી જાય, આનો કોઈ નિકાલ આવતો નથી. 60-60 વર્ષ કે 40-40 વર્ષ થઈ ગયા.
નામ રફીકભાઈ, હલકા સિનેમા.
છે શું છે?
25 વર્ષથી છે આ રોડ.
શું કેવું તમારું?
આ રોડ ઉપર કાંઈ કામ જ નથી થતું. બધી રોડ બનતો નથી, કાંઈ કામ થતું. જ્યાં નથી બનાવવાનું ત્યાં કોર્પોરેશન રોડ બનાવે છે.
કેવી હાલત કેવી ભોગવવી પડે?
હવે વાત કરવામાં છોકરા સ્કૂલે જવું હોય તો તકલીફ પડે, માણસને કામે જવું હોય તો તકલીફ પડે, લેવા નીકળો બી.
ફુલભાઈ સૈયદ, કુંભારવાડા વિસ્તાર જે કેપિટલ તરફ જવાનો રસ્તા માર્ગની અંદર છેલ્લા 25 વર્ષથી આ પોઝિશન એવી છે કે અહીંયા ગોઠણ લગીન પાણી ભરાઈ જાય, પણ છતાં કોઈ આનું નિવારણ આવતું નથી. નગરસેવકને આ કોઈ ધ્યાનમાં નથી આવતું. લાખો કરોડોના ટેક્સ લેતા જો આ સુવિધા આપે છે અને વિકાસના નામે તમે જુઓ કે આ વિકાસ છે, આ વિકાસનો જે દાવો કરે છે કોર્પોરેશન, આને વિકાસ કહેવાય કે અહીંયા સ્કૂલે જવું હોય છોકરાઓને તોય તકલીફ પડે.